junagadh મેંદરડાના ખાખી મઢીના mahant સુખરામદાસ બાપુએ જે પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને પ્રતિક્રિયા આપી અને ગુજરાત સરકારને વિનંતી કરી છે, આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું બાપુ જણાવી રહ્યા છે.
જ્યારે આવું સાંભળવા મળે કે પોલીસના પટ્ટા ઉતરી જશે ત્યારે બહુ દુઃખ થાય છે. એક પોલીસના જવાનો હોય છે, પોતાના પરિવારથી દૂર રહીને આપણા સમાજને રક્ષણ કરતા હોય છે, તો જ્યારે એવા રક્ષણને ઉપર કોઈ આંગળી ઉપાડે ને ત્યારે બહુ દુઃખ થાય છે. હું mahant શ્રી સુખરામદાસ બાપુ, ખાખીમઢી રામજી મંદિર મેંદરડાથી હું ધર્મના રક્ષણ કરી રહ્યા છું અને ધર્મના કોઈ ડાઘ લગાડે તો હું ક્યારે પણ એ વ્યક્તિને માફ નહીં કરીશ. તો એવી જ રીતે જ્યારે મારા ગુજરાતના પોલીસના કર્મીઓને કોઈ આંગળી ઉઠાડે અને કોઈ પોલીસના કર્મીઓને પટ્ટા ઉતારી લેવાની વાત કરતા હોય એવા વ્યક્તિઓને હું કદાચ ક્યારે પણ માફ નહીં કરીશ. એટલે હું ભારત સરકારને, ગુજરાત રાજ્ય સરકારને પ્રાર્થના કરું છું કે આવા લોકોને તમે પકડીને અને સબક શીખવાડો.